પાદરા તાલુકામાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત સત્યાવીસો સાયકલો કોન્ટ્રાક્ટર દ્વારા તૈયાર કરવામાં આવી હતી, જે સાયકલો પીપી શ્રોફ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે મૂકવામાં આવી હતી, જેમાં ચોમાસામાં તમામ સાયકલો કટાઈ જવા પામી હતી. ખાસ કરીને વાત કરીએ તો આ સાયકલો છે તે મીડિયાના અહેવાલ બાદ છે તે આખરે કોન્ટ્રાક્ટર જાગ્યો છે. આ સાયકલોનું રંગ રોગાન શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને જોવા જઈએ તો આ સાયકલો આમ તો કટાઈ જ જવા પામી છે, પરંતુ કટાઈ ગયેલી સાયકલોને ફરીવાર સાફ સફાઈ કરી અને તેના પર રંગ રોગાન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે આ રંગ રોગાન કરી અને સરકારને છે તે આ સાયકલો આપવામાં આવે તે પ્રકારની હાલ કામગીરી કરવામાં આવી રહી છે અને સરકારને આ મોટો ચૂનો લગાવે તે પ્રકારની શક્યતાઓ પણ બહાર આવી શકે છે. એટલે ચોક્કસથી આ સાયકલો છે તે આમ તો કટાઈ ગઈ છે, પરંતુ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પણ તેઓ દ્વારા બાહેધરી આપવામાં આવી હતી કે આ સાયકલો કોઈ પણ લાભાર્થીને આપવામાં નહીં આવે.
કોને કીધું તમને?
સાયકલો
ના, અમને નહીં ખબર સર.
તમે કલર કરાવો છો ને?
એ મારો ભાઈ કલર કરાવે છે અહીંયા.
એટલે કોની છે આ સાયકલો? કોની છે?
કોન્ટ્રાક્ટ કોણ, કોનું કોન્ટ્રાક્ટ છે?
ઇમરાનભાઈનું.
ઇમરાનભાઈનો છે કે છેલ્લા એક વર્ષથી આ સાયકલો પડી રહી છે, ભંગાર બની ગઈ છે અને પ્રવેશોત્સવની અંદર આ સાયકલો આપવાની હતી.
હમ.
હવે જે ભંગાર બનેલી સાયકલો તમે અત્યારે જે એનું રંગરોગાન કરી રહ્યા છો,
એ અમને તો ખાલી મોકલ્યા છે સાફ સફાઈ માટે.
કોને મોકલ્યા તમને?
કઈ વધુ સાયકલ કોની છે? સરકારી છે કે પ્રાઇવેટ છે?
સરકારી છે.
કોને ઓર્ડર આપેલો?
ખબર નહીં આપણાને.
સરકારે તો હજુ સાયકલો ખરીદી નથી.
અમને આજે મોકલ્યા, અમને આજે મોકલ્યા છે ખાલી.
તમને કોને મોકલ્યા?
ઇમરાનભાઈ.
ઇમરાનભાઈ કોણ છે?
અમારા ભાઈ છે જે આ કામ કરાવે છે.
કેટલી કેટલી સાયકલો છે?
ખબર નહીં આપણાને, આપણને ખબર.
કેટલા લોકો કામગીરી કરી રહ્યા છે?
અહીંયા અગિયાર લોકો કામગીરી કરી રહ્યા છે.
આ સાયકલો તમારે કઈ પહોંચાડવાની હતી?
આ સાયકલો અમને ખબર નહીં, ખાલી સાફ સફાઈ માટે મોકલ્યા છે અમને, બીજી વસ્તુ અમને ખબર નહીં.
બાપુ, જે એક વર્ષથી સત્યાવીસો સાયકલ પડી છે, સાયકલ વિશે શું છે?
પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં કેટલીક સાયકલો પડી છે, જે સાયકલનો ઓર્ડર ગુજરાત સરકારશ્રી તરફથી આપવામાં આવેલો નથી. આ તમામ સાયકલો એ કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર હસ્તકની છે અને સમાજ કલ્યાણ વિભાગ સાથે પણ સંપર્કમાં રહીને ભવિષ્યમાં જો ગુજરાત સરકાર દ્વારા ઓર્ડર આપવામાં આવે તો આ જૂની સાયકલો ન સ્વીકારવા તેમને સૂચન કરવામાં આવેલું છે. અને ગુજરાત સરકાર તરફથી બાંહેધરી આપું છું કે જે જૂની સાયકલો છે તે તેમાંથી એક પણ સાયકલ એ લાભાર્થીને આપવામાં નહીં આવે. ભવિષ્યમાં ઓર્ડર આપતા નવી જ સાયકલ એ લાભાર્થીને આપવામાં આવનાર છે.
આની પર શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ લખ્યું.
ના, એ જે તે સમયે સરકારે ઓર્ડર આપ્યો જ નથી. આ કોન્ટ્રાક્ટરના હસ્તગતની તમામ સાયકલો છે, પરંતુ તેને જે તે સમયે જગ્યા લીધી હતી અને ભાડાથી હાલમાં ત્યાં સાયકલો મૂકી છે.